Audio Jungle.
નવી દિલ્હી, 21 ડિસેમ્બર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગેરંટી બિલ 2025ને મંજૂરી આપી છે. રાષ્ટ્રપતિની સંમતિ સાથે બિલ કાયદો બની ગયું છે. સંસદના બંને ગૃહોએ અગાઉ બિલ પસાર કર્યું હતું. ગ્રામીણ રોજગાર પ્રણાલીમાં મોટો ફેરફાર હવે લાગુ કરવામાં આવ્યો છે. નવા કાયદા હેઠળ ગ્રામીણ પરિવારોને દર નાણાકીય વર્ષમાં 125 દિવસના વૈધાનિક વેતન રોજગારીની ખાતરી આપવામાં આવશે, જે અગાઉના 100 દિવસથી વધુ છે. કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલય અનુસાર આ કાયદો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ 2005ને બદલે છે અને વિકસિત ભારત 2047ના વિઝનને અનુરૂપ રચાયેલ છે. સરકારનો હેતુ ગ્રામીણ વિસ્તારોમાં આવક સુરક્ષાને મજબૂત બનાવવાના અને સમાવેશી અને સંતુલિત વિકાસને પ્રોત્સાહન આપવા માટે ટકાઉ અને ઉત્પાદન સંપત્તિ બનાવવાનો છે. કાયદાની જોગવાઈઓ હેઠળ સરકારની કાનૂની જવાબદારી છે કે તેઓ ઈચ્છુક ગ્રામીણ પરિવારોને ઓછામાં ઓછા 125 દિવસથી રોજગારી પૂરી પાડે. વેતનની ચૂકવણી સાપ્તાહિક ધોરણે અથવા વધુમાં વધુ 15 દિવસની અંદર ફરજિયાત છે. વેતનની ચૂકવણીમાં વિલંબ માટે વળતરની પણ જોગવાઈ છે.